આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળામાં આયુર્વેદનો ડંકો, AIIA દ્વારા નિઃશુલ્ક સ્વાસ્થ્ય પરામર્શ અને દવાઓનું કરાયું વિતરણ. પારંપરિક ચિકિત્સા પદ્ધતિઓ બની લોકોના આકર્ષણનું કેન્દ્ર. આયુષ મંત્રાલય હેઠળ કાર્યરત નવી દિલ્હી સ્થિત અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાન ચૌદથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભારત મંડપમ ખાતે આયોજિત ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળામાં સક્રિયપણે ભાગ લઈ રહ્યું છે. આયુષ કે સાથ સ્વસ્થ ભારત શ્રેષ્ઠ ભારતની વિષયવસ્તુ હેઠળ આયુષ મંત્રાલયના પ્રદર્શન કક્ષમાં દ્વારા ભારતના સમૃદ્ધ પારંપરિક ચિકિત્સા વારસાનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જે મુલાકાતીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ પ્રદર્શન કક્ષમાં AIIA દ્વારા આયુર્વેદિક ઉત્પાદનો અને સ્વસ્થ આહાર પદ્ધતિનું જીવંત પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાગી નાચો, સુઠિયાંદી લાડુ અને મુદગાદી સૂપ જેવી પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મુલાકાતીઓ માટે નિઃશુલ્ક સ્વાસ્થ્ય પરામર્શ, ચિકિત્સા અને જીવનશૈલી સંબંધિત માર્ગદર્શનની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અત્યાર સુધીમાં સેંકડો લોકોએ આ સેવાનો લાભ લીધો છે અને આયુર્વેદિક ઉપચારો વિશે જાણકારી મેળવી છે. આયુષ પ્રદર્શન કક્ષમાં યોગ, યુનાની, સિદ્ધ, હોમિયોપેથી અને સોવા રિગ્પા જેવી અન્ય પારંપરિક ચિકિત્સા પદ્ધતિનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું છે. બાળકો અને યુવાનો માટે ચિત્રકામ સ્પર્ધા અને પ્રશ્નોત્તરી જેવી રસપ્રદ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે તેમને ભારતીય ચિકિત્સા પદ્ધતિઓ વિશે સરળતાથી માહિતગાર કરે છે. આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાચીન જ્ઞાનને આધુનિક વિજ્ઞાન સાથે જોડીને લોકોમાં સર્વગ્રાહી સ્વાસ્થ્ય લોકોમાં સર્વગ્રાહી સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કેળવવાનો છે.